ગુજરાત નું અને સમગ્ર દેશનું યુવાધન જે રીતે આ બરબાદી રસ્તે આગળ વધી રહ્યો છે આજે હું તમને કહું ભુજમાં પણ મળી છે પણ ખબર છે પરંતુ તંત્ર ઈ પકડતું નથી અને માત્ર ખાલી ત્યારે આંકડા જાહેર કરવામાં આવે છે ડ્રગ્સ કોને મોકલ્યું કોણ લેનારો ઈ નથી પહોંચતો રિટેલ જે ડ્રગ્સ વેચનારા છે ઈ નથી પકડાતા એટલે મૂળ સુધી સરકાર પહોંચવા માંગતી નથી સરકાર નાની માછલીઓ પકડી મોટા મગર મુક્ત કરી એવું લાગી રહ્યું છે એના વિરોધમાં આ દેશના યુવાધન ને બરબાદ થતો અટકાવવા સરકાર આ બાબતે ગંભીરતાથી પગલા લે અને આ દુષણને ને અટકાવે એવી માંગ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણા આયોજન કરવામાં આવ્યું પકડાય પછી પછી આ ચર્ચા અમારા શક્તિસિંહભાઈએ પણ આ મુદ્દા ઉપર ઘણી વાર રાજ્યસભામાં પણ રજૂઆત કરી છે પ્રેસ કોન્ફરન્સો પણ કરી છે અને કોંગ્રેસ પક્ષ સતત શરૂઆતથી આ બાબતે સરકારને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહી છે પણ આમાં લાગે એવું છે

મે ખરેખર નાના પેકેટમાં મળે છે જા મોટી પેકેટ ક્યાં ગયા આ સુચ કારણે દ્રશ મળે છે પેલે મટુ મળતું આ દાણીમાં મળે છે ગલ્લાપોટમાં તેમ નથી મળતું આ એક ટ્રોક નો અમે સરકાર શ્રીને જે છે એપીને પીજોલો એપી તલીધામ સાહેબને એમપીને ભઈ અવલનવર જો આ દ્રશ અહીંયા પત્રાય દે તો આપ અહીંયા હેલિકોપ્ટર ચાલુ કરો અવલનવર હેલિકોપ્ટર ભલે તો ફેલાવે ઝૂમ આપડે માફિયા કોણ છે અને આ શું થઈ રહ્યું છે વાત કરીએ છેલ્લા એક વર્ષમાં ગુજરાત ને કેટલા કરોડ આ ત્રમ ને તો ભાઈ અમને ચાલ જ અમને પેપર માં આવે એટલે અમે પેપર ઉપર જ અમે કહીએ છીએ ભાઈ આટલા કરોડો નું પતરાય છે કે સરકાર ને ખબર હોય કેટલા કરોડો નું પતરાય છે